Good morning, welcome to my new blog. કેમ છો બધા? મજામાં ને બધાને? જો અત્યારે મારા ક્લાસની શરૂઆત થઈ ગઈ છે અને અહીંયા બધા સ્ટુડન્ટ છે ને આ મારા ખોલવાડવાળા બેન છે ને, જો અત્યારમાં ઊંધું કામ કર્યું છે અને સિલાઈ ખોલે છે અને અહીંયા બેઠા બધા સ્ટુડન્ટ જો. પણ અત્યારે થોડુંક દુકાનની અંદર અંધારું દેખાશે, કેમ કે તડકો આવે છે ને તો શટર બંધ કરેલ છે. તો હમણાં હું તમને બધાને ક્લિયર બધું બતાવીશ, કેમ કે અત્યારે જો આપણે લક્ષ્મણનગરમાં આવી ગયા છે ને લક્ષ્મણનગરની અંદર જો અત્યારે કોઈ છે જ નહીં. અત્યારે એકદમ બધી દુકાનો બંધ છે અને અહીંયા જો ચાની દુકાન છે, બધા મસ્ત ચાની ચુસ્કી લઈ રહ્યા છે ને એકદમ બધી દુકાનો બંધ છે. તો અત્યારે મસ્ત આપણા બધા સ્ટુડન્ટ આવી ગયા છે અને એને પછી છે ને અત્યારે જો આપણા સ્ટુડન્ટે આ કુર્તી બનાવી છે, બહુ મસ્ત કુર્તી બનાવી છે અને આ આપણા બધા સ્ટુડન્ટ છે અને અહીંયા બધા અહીંયા બેઠા છે અને અહીંયા આપણે કોલરનું કામ આલે છે. તો કોલરનું કામ હરખું કરજો હો, નકર પછી ઊંધા સીધું થઈ જાહે. તમને કેવું આવ્યું? કેવી કુર્તીનું ફિટિંગ આવ્યું? મસ્ત આવ્યું ને? પેલી જ કુર્તી ને? કાંઈ નહીં, હવે સમજાઈ ગયું હંધુય? ચાલો, આપણે કે શું હાલે છે? તમે શું કરો? Krishna જે કાંઈ માપ આવ્યું છે એના ભાંગા ચાર કરું છું. શું કરો? ચાર કરું છું. તો આપણે જો મસ્ત હવે ફ્રોક બન્યું બન્યું ને? જો અહીંયા ફ્રોક બનાવે છે, અહીંયા ફ્રોક બનાવે છે, અહીંયા ડ્રેસ બનાવે છે. ના આ છે આપણો ક્લાસનો પહેલી પાડીનો સ્ટાફ. આપણે બીજી પાડીના સ્ટુડન્ટ આવ્યા છે અને અહીંયા ડ્રેસનું કટિંગ થાય છે, અહીંયા ફિટિંગનું કટ ફિટિંગનું નિશાન પાડે છે. પછી અહીંયા વન પીસ માટે કટિંગ કરી રહ્યા છે, અહીંયા પ્લાઝાનું કટિંગ કરી રહ્યા છે પ્રિન્સીબેન. કાપડને બેટા બહુ હલાય નહીં, આપણે આપણે હલવાનું, કાપડને નહીં હલાવવાનું, એ નહીં ડાયરેક્ટ કાપડનું, અહીંયાથી શરૂઆત કરવાની. તો અહીંયા સ્કાર્ફવાળી કુર્તીનું કટિંગ થાય છે, અહીંયા બ્લાઉઝની કટોરીનું કટિંગ થાય છે અને અહીંયા આપણે આ બેન કંઈક કરે છે, નીચેની કોર વારે છે એવું જ કંઈક કરે છે. શું કરો તમે?
હા, કોર જ વારું છે.
અહીંયા નીચેની કોરનું વારવાનું કામ ચાલુ છે. બોલો, મને કોણ બોલાવતા હતા? તો આપણા બીજી પાડીના સ્ટુડન્ટ છે અને આજે એકી સાથે બધા કટિંગમાં બેસી ગયા છે, એટલે બધા મશીન ખાલી ખમ. અને અત્યારે આપણી માર્કેટની અંદર માણસો બધા જો દેખાય જ છે, બહુ બધા આવી ગયા. સવારમાં તો કોઈ હતું નહીં અને અત્યારે લક્ષ્મણનગરની શરૂઆત થઈ ગઈ, બધી દુકાને ઓપન થઈ ગઈ છે. અને આપણે પાર્ક ફેશન છે ત્યાં બહુ વસ્તુ બધી મસ્ત મસ્ત મળે છે, જે કોઈ લેવી હોય, ખરીદી કરવી હોય આવજો. કટિંગ કરે પણ જો આવી રીતે કપડાને માથે બેહીને કટિંગ કરે તો તમે ભૂલ આવી ક્યારે કરશો નહીં. યુનિકનું કટિંગ મસ્ત ગોળ કર્યું છે અને સિવાઈ ગયું છે સરસ, કોલરે બહુ સરસ બની છે જો મસ્ત. અને આ બીજા બેનનું એવું થોડુંક બાકી રહ્યું છે, એ પૂરું થવા આવ્યું છે. અને અહીંયા આપણે કટિંગ એ સ્ટાર્ટ થઈ ગયું છે, હવે હમણાં પાછું નવું એક થાય છે અને બધા પોતપોતાની રીતે કટિંગ કરે છે.
બોલે આમ ફરી ગઈ.
એ આયા પૂછા હોય બોલ પેન અમે જો.
આપણા ન્યૂ સ્ટુડન્ટ છે અને અત્યારે એ કરે છે પ્રોનું કટિંગ અને આપણે અહીંયા સ્લીવનું કટિંગ કરે છે પ્રિયંકાબેન. હાય પ્રિયંકાબેન. અને આ નાની ઢીંગલી, તાર નામ શું છે?
દેવાંશી.
દેવાંશી. તું કોની હારે આવી?
પ્રિયંકા માસી.
પ્રિયંકા માસી હારે. તારે સીવન શીખવું છે? નથી શીખવું? ભણવું છે? લે, એને ભણવું છે. હાલો, એને નથી શીખવું. તો આપણા સ્ટુડન્ટ બધા અત્યારે પોતપોતાનું કામ કરે છે.
લે હું ગયો ઉલડી ઉલડીને ફોટા પડશે. ઉપાધિ કરમાં એની.
આ ઈશા એમ કઈ ઓછી નથી કઈ.
ઓછા નથી આઈ હારી તો બિચારી.
મારી બેન છે, મને નો ખબર હોય.
અમારી ફ્રેન્ડ છે, અમને નો ખબર હોય.
આ ઈશા જ્યારે હોય ત્યારે હારે જ હોય, જ્યાં જાવ ફરવા જવું હોય ત્યારે.
હમણાં હારે જ જવાના. ક્યાં જવાના? દ્વારકા.
દ્વારકા જાઓ તો મારા ભાગના દર્શન કરતા આવજો. મારું નામ લઈને દર્શન કરજો. આ મેડમના દર્શન એમ ભગવાનના તે.
અહીંથી છૂટશું પછી જાવું.
અહીંથી છૂટું પછી એમ ને? વાહ બટા વાહ, બોયલી હો મારો દીકરો બોયલી.
પ્લેનિંગ તો થાય છે પણ પ્લેનિંગ તો થાય છે પણ ક્લાસીસ જોઈન કરી નાખ્યું
હે, એવું થાય છે. હમણાં નથી કા જવાનું ને હવે?
નહીં, હવે છઠ્ઠા મહિને.
રજા નહીં પાડવાની હો.
પણ તું કાંઈ પાડા હવે બધા દાંત જ કાઢે. સીધું કાપતી હોય.
નથી મગજમાં ઉતરતું. આશાબેન, દોરો લાગ્યો બરાબર?
હા. હા. મેડમ જોવો તો પોણા આઠ.
હવે આપણે કેટલું આવ્યું?
મેડમ મારે જોવો તો.
અને ડ્રેસ સીવો એ પહેર્યો. એ તમને કેવો લાગે છે આ ડ્રેસ? હે,
સારો લાગે છે પણ જરીક વળાંક આવ્યો છે.
જરીક વળાંક આવી ગયો છે એમ. એ હરખું શીખવાનું છે ને થોડું. વાહ સરસ.
ફિટિંગ મસ્ત આવી આવી ગયું.
ખાલી સ્લીવમાં જરીક જરીક સિલાઈ ભરવાની છે, બરાબર? તો આપણા બધા સ્ટુડન્ટ જો કેવું કેવું કામ કરે, તમને કેવું લાગે છે? આજ ન સારું લાગતું એમ?
માપ ના આવતું કરવાનું.
હાલો, એ ડ્રેસ કાઢ નાખો હવે.
ઓલું કટિંગ કરવું હોય તો ક્લિયરલી હું શીખવાડે, કાંઈ તો મગજમાં જ
બધું ન થાય રે, નકર કાંઈ નથી આવડે. આમાં આમ જ કરવા પણ વાર કાલે
હું તો ઘરે ગોઠવાયા કરું. હું ઘરે પ્રેક્ટિસ કરું રોજ.
કરવી જ પડશે ને. આમ પહેરવાનું, આમ પહેરો પહેરું.
એ તો ઘરે ગોઠવાયા કરું.
કેવું લાગે છે તને? હાય હાય મેના, હેના.
હાય.
આપણે ઓલા ખબર છે ને, યાદ છે આપણે ઓલામાં રીલ્સમાં આવ્યા હતા? તમને હવે સમજાણું?
હા.
હવે એને સમજાણું. જાનવી, કેમ છો?
હાય. મજામાં.
આરતીબેન.